મળતી વિગતો અનુસાર ભાવનગર શહેરમાં ઓવરબ્રિજની નીચે રેલવે કોલોનીની સામેની સાઈડમાં પ્રિમોન્સૂન કામગીરી શરૂ હોય, જ્યાંથી માટી ભરેલા વાહનો પસાર થતા હોય, જે માટી રોડ ઉપર ઢોળાતા અને હાલ વરસાદી વાતાવરણ હોય જેના કારણે રોડ પર કીચડ જામતા લોકોના વાહનો સ્લીપ થઈ રહ્યા છે. અનેક વાહનો સ્લીપ થયા છે, ત્યારે રાખીને આ માટી અને કીચડ હટાવવામાં આવે તેવી માંગ ઉઠી છે.
નામ દવે યશ છે અને આ રેલવે હોસ્પિટલની સામે ડિવાઈડરની અંદર ધૂળનું ને એનું કામ ચાલુ છે. મારી ગાડી અહીં સ્લીપ પણ નથી મારી, પણ બીજાને બચાવવા માટે હું અહીં ઊભો રહેલો છું. કોર્પોરેશનથી માંડીને અધિકારીઓને બધાને ફોન કરેલા છે, પણ એ લોકોએ જવાબ હરખા દીધેલા નથી. અને આ પબ્લિકને એવું કહે છે કે તમે હરખી રીતે વાત કરો, સભ્યતાથી વાત કરો. હવે એથી તો વિશેષ અમે એને પ્રેમથી કેટલું કહીએ? અને અહીંયા હાલતા ને ચાલતા ગાડીઓ પડી જાય છે અને ડિવાઈડર આગળ ડાયવર્ઝન નથી કાઢેલા. બીજા નંબરે આ કામ રાતે ચાલુ કરવાનું હોય અને દિવસે પૂરું કરી નાખવાનું હોય અને રોડની સફાઈ કરવી પડે. આ વરસાદનું કામ ચાલુ હોય, વરસાદના હિસાબે બધી માટી રોડ ઉપર આવે છે, લેડીઝ જેન્ટ્સ બધા પડે છે. તો કોકને માથામાં વાગી ગયું કે પગમાં વાગી ગયું એનું જવાબદાર કોણ રહેશે? આ તમને વારા ઘડીએ કહેવાનું. આની પહેલાં પણ સોશિયલ મીડિયામાં આ વાતને લઈને વિડીયો વાયરલ થયેલો હતો. અધિકારીઓને ફોન કરીએ તો એ હરખા જવાબ નથી દેતા, તો પબ્લિક આ પરેશાન છે, એનો જવાબ કોણ દેશે?
અત્યારે કેટલી ગાડી સ્લીપ?
અત્યાર સુધીમાં તો નહીં નહીં તો 20 ઉપર ગાડીઓ સ્લીપ મારી ગઈ છે. કેમ કે હું તો ઘણા ટાઈમથી અહીં ઊભો છું. આ ભાઈ પડ્યા એ પહેલાંનો હું ઊભેલો છું. આ લેબર છે એ લોકોને કીધું કે કામ ઊભું રાખી દો, તો એ લોકો ઊભું નથી રાખતા. એ લોકોને કીધું તમારો આ કોન્ટ્રાક્ટરનો નંબર આપો, તો કે અમારી પાસે નંબર નથી. અને પ્લસ કે એના કોન્ટ્રાક્ટરે અહીંયા ઉપલબ્ધ નથી, હાજરમાં નથી રહેતા. આ કામ ચાલુ હોય તો કોન્ટ્રાક્ટરની જવાબદારી રહે કે માથે રહીને કામ કરાવવું, પણ એ લોકો પણ હાજર નથી રહેતા.
અત્યારે આ જે માટી રોડ ઉપર આવેલી છે તેને લઈને રોડ ઉપર કાંઈ પોસ્ટર કે બેનર કે એવું?
કોઈ જાતનું બેનર કે ડાયવર્ઝનનું કોઈ મારેલું નહોતું. સાયકલ અને પથ્થર આડા મૂકી રાખેલા હતા, બાકી ડાયવર્ઝનનું પણ બોર્ડ નથી મારેલું. એ અમે પબ્લિકે ભેગું કરીને એ વસ્તુ કરાવેલી છે, બાકી ડાયવર્ઝનનું બોર્ડ નથી મૂકેલું.
એ અત્યારે માણસોએ મૂક્યું?
એ પબ્લિકે જ મૂકેલું છે.